પોર નજીક કાર ટ્રક વચ્ચે અકસ્માત બાદ ટ્રક સર્વિસ રોડ ઉપર પડતા બેના મોત, ત્રણ ઘાયલ થયા હતા. નેશનલ હાઈવે 48 પર આવેલા વડોદરાના પોર નજીક વહેલી સવારે ઓવરબ્રિજ પર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયા બાદ ટ્રક રેલિંગ તોડી નીચે સર્વિસ રોડ પર પડતા સર્જાયેલા અકસ્માતમાં એકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થવા પામી હતી. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર વહેલી સવારે 7 વાગ્યાની આસપાસ પોર ઓવરબ્રિજ જીઆઈડીસી જવાના રસ્તા ઉપર ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા રેલિંગ તોડીને ટ્રક નીચે ખાબકી હતી. ટ્રક નંબર GJ 3 BT 3482 બોમ્બેથી અમદાવાદ લોખંડની પાઇપ ભરીને જઈ રહી હતી. તે વેળા સર્જાયેલા અકસ્માતમાં ટ્રક ચાલકને થયેલી ગંભીર ઇજાઓના કારણે તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર વ્યક્તિ મળી કુલ ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થવા પામી હતી, જ્યારે એકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં પોર પોલીસ તથા વરણામા 100 નંબરની પીસીઆર વાન તરત જ આવી પહોંચી હતી. અકસ્માતને પગલે વાહનોની લાંબી કતારોના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના સ્થળે લોકટોળા ભેગા થયા હતા. અકસ્માત સંદર્ભે વરણામા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.